કા ભાઈ બહુ ઝાઝા દિવસે ભેગા થયા, ક્યાં હતો?
એટલે તઈ હું એટલે જ મેં તને ફોન કર્યો ભલામણા.
હું ફોન કર્યો હતો?
એટલે આપણે ઓલું ફાડેશ્વર મંદિર નો રહ્યું, ત્યાં વાત સાંભળે કે ભૂત થાય છે.
હા. હા.
તે ન્યા ઓલા જયદીપ ને બીવારો હે, મેં તો બીવતો જ નથી ગમે.
કયો જયદીપ? આપણે જયદીપ રે ઈ?
હા હા, જયદીપ ને બીવારો છે.
હા, વાંધો ને, તમ તારે બીવરાય ફોન કરે, આપણે એને બોલાવી લે.
હવે એને હું ફોન કરું. હાલો, આ ક્યાં જયદીપ? એટલે એક ફરવા જવાનું હતું. હા હા, તો 5 મિનિટમાં પગ હાલ, અમે તૈયાર છીએ બે જણા, બરોબર? હા હા, ફરવા જવાનું છે, આ સારું લોકેશન હોય ને ત્યાં. હા.
આપણે ઓલા મહાદેવના મંદિર નું કહી દે.
હા, આ ઓલા મહાદેવ ના મંદિરે. હા, હાલ આપડે અહીંયા બે વીસ ખરા ઘડી આવે તો.
આપણે ઓલું મહાદેવ મંદિર અંદર ગુફા નો રે, આપણે એની અંદર લઈ જાવો છે આપણે.
આજ તો છે ને ભલે તાવ આવી જતો પણ બેવરાવો છે જ તે.
હાલો, એટલે આ તે મને ક્યાં બોલાયો છે? એટલે પણ આમાં ક્યાં હતો? આમાં કઈ પૂછતું નથી, ક્યાં હતો? દેખાતો નથી આમાં ભૂત. મધે ક્યાં મને બોલાયો છે? એટલે પણ એ હેઠી ના ઉતરણ હું બીવરાવો છો? આ બી ગયો થઈ ગયા, પાકી ગયા હો.
કા તું કેતો તો નો બીવું.
બીવારો ને.
એટલે તમે કહેતા ને ફરવા જવું છે ને ફોટા પાડવા, તમે હું આ જગ્યાએ લાયા?
અરે મસ્ત નું લોકેશન છે, હાલ આમ ફોટા પાડવા જવી તને.
હું ફોટા પાડે?
હાલ હાલ,
એટલે ઉભો રે, ઉભો રે, આપણે ઓલા બીવરાવાનું છે.
ઓલા પણ ગુફામાં લઈ જઈએ.
એટલે હાલો ને, હું વાતું કરતા રહી ગયા, ઉતાવળા નહીં હાલતા, હાલો હટ. એટલે હાલો ને,
સોડા પીવી છે ને, સોડા પીવાનો મેળ કરી રે તું કરી. એટલે હાલે આને ઓલે ગુફાનું લોકેશન કેવું હે ના લઈ જઈએ.
એટલે બતાડો ખરા મને તે.
હાલ હાલ એટલે આમ જવાનું, એ બાજુ નહીં આપણે.
અરે આમ
એટલે તે એમ ક્યાં નહીં.
ઓલા પણ કાંક છે.
એટલે ભાઈ ના કાંઈ નથી, હાલ જોતો એટલે અહીંયા કોઈ નથી, તું કેસો એટલે જો. કાંઈ છે.
એટલે આ મને કાંક લાગ્યું તું કાંક છે.
એટલે ભાઈ કાંઈ નહીં.
એટલે ઓલો હિતો ક્યાં ગયો?
એટલે એ તો સોડા લેવા ગયો હમણાં, એમ નથી ડિસ્કસ કરતા બે. હાલ હું તને પણ આ ગુફા બતાડું, ભલા મને કેવો અસલ ફોટા છે. હાલ.
હા, લઈ લા જાય.
હા હાલ, ઓલા પણ જ છે હા હાલ.
હા, ઓલ પણ.
હાલ હાલ અંદર હાલ તો.
એટલે આ કેવું ડરામણું છે બધું. તું મને ક્યાં લઈને આવ્યો હો આ?
ક્યાં નહીં, લોકેશન છે.
હા તો આ કેવું છે ગુફા તો કેવા? એટલે આમાં કઈ દેખાતું નથી રે, હું બધી કરું બતાય તો. એટલે તું આ ક્યાં લઈને આવ્યો હો?
એટલે ભાઈ હાલ ને આમ અંદર.
એટલે સોલ પણ કહું, સોલ પણ કહું કર્યું.
એટલે આ કાંઈ નથી ભલા.
હા કે હા કે ભાગવા માંડ્યો.
એટલે કાંઈ નહીં, તું હાલ તો ખરો.
એટલે તું મને બીક લાગે. સંજા, એ સંજા, બીવરાવે છે કેમ? ક્યાં આવ્યો છો સંજા? ક્યાં આવ્યો છો? એટલે બીક લાગે છે મને, હાલ ને. એટલે બીવરાઈ દીધો ત્યાં.
અલ્યા ભાઈ હું હતો, હાલ.
હું એટલે
લે ભાઈ કાંઈ નથી, હાલ ને તું. આપણે
સંજા, તારા હાથ ક્યાં છે?
એટલે હું થાય એટલે આ રહ્યા પણ ભલા.
તો આ ભાઈનો હાથ કોણ હોય? રે સંજા, કોણ છે ભાઈ?
એટલે આ કોઈ વાય જોતો કરો ભલા, ભાઈ પણ છે એટલે હું સોડા લઈને આવ્યો હું ભલા.
એટલે
સોડા એને ભલા માણસે તારે હાટુ સોડા લેવા ગયો તો બહાર મૂકી.
હું એટલે આમ કાંઈ હોય, આ આવી ગુફામાં બીવરાવાય?
એટલે તો ઓલા પણ કાંઈક છે. સંજા, જો તો વાય તો ક્યાં જશે સંજા? એટલે આ પછી પાછા તમે વી ગયા.
એટલે હું બે ભલા માણસ પગે લાગ્યો.
તમે જ મને બેવડાવી દીધો એટલે.
ક્યાં ભાઈ, આયા જો પગે લાગ્યો.
તમને અમારો વિડીયો કેવો લાગ્યો?
તમને ગમ્યો શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો.
તો લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો. અને હવે કેવો વિડીયો બનાવો નેક્સ્ટ કોમેન્ટ મારી દીજો.